પંક્તિ છે કે वक्त से लड़कर जो नसीब बदल दे, वक्त से लड़कर जो नसीब बदल दे, इंसान वही जो अपनी तकदीर बदल दे। कल क्या होगा वो कभी मत सोचो, क्या पता वक्त कल अपनी तस्वीर बदल दे, कल अपनी तस्वीर बदल दे। આવા જ એક મહાનુભાવ આપણી વચ્ચે ઉપસ્થિત હોય છે, જેઓ સમયની સામે લડ્યા છે અને પોતાની મહેનત અને કુનેહથી પોતાની તકદીરને બદલી છે. એક નાનકડા ચપ્પલના બાકડાથી શરૂઆત કરીને આજે પરફ્યુમ બિઝનેસના કિંગ તરીકે જે ઓળખાય છે એવા શ્રીમાન અરવિંદભાઈ વેલજી સતરા, ગામ આધોઈ, એમનું જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરશું. સાથે એમના ધર્મપત્ની શ્રીમતી સોનલબેન અરવિંદભાઈ સતરાને પણ આપણે જોરદાર તાળીઓ સાથે અહીં બોલાવશું. અને હું વિનંતી કરીશ સંસ્થાના મંત્રી જયંતિભાઈ પોપટ સાવલા તથા તેમના ધર્મપત્ની નીમાબેન, સંસ્થાના મંત્રી અશ્વિનભાઈ જખુ ગોગરી તથા તેમના ધર્મપત્ની ચંદ્રિકાબેન, શ્રીમાન શામજીભાઈ માયા છેડા અને એમના ધર્મપત્ની અમૃતબેન, શ્રીમાન કીર્તિભાઈ પોપટ ફરિયા અને તેમના ધર્મપત્ની નીતાબેન અને શ્રીમાન અરવિંદભાઈ કરસન છેડા અને તેમના ધર્મપત્ની કસ્તુરબેન. આ સર્વે મહાનુભાવો અરવિંદભાઈ અને સોનલબેનને વાજતે ગાજતે મંચ ઉપર લઈ આવે. બેસી પ્લીઝ. ખૂબ ધન્યવાદ. જીવનની શરૂઆત દહીસરના એક ચપ્પલના બાકડાથી થઈ. પછી તેમના પિતાશ્રીએ કાલીનામાં કસ્ટમ નોટિફાઈડનો વ્યવસાય શરૂ કર્યો. પછી તેમના પિતાશ્રી સાથે તેઓ ધંધામાં ખૂબ જ આગળ વધ્યા, પરંતુ અરવિંદભાઈને આટલેથી અટકવું ન હતું. સમયને પારખીને અને પરફ્યુમ લાઇનની વિસ્તરતી માર્કેટ જોઈને તેમણે પરફ્યુમ લાઇનમાં જમ્પ લાવ્યું અને આજે એમણે પોતાના પરફ્યુમના બિઝનેસને ખૂબ જ વિસ્તારી દીધો છે. આજે એમને પરફ્યુમ લાઇનના માસ્ટર કહેવાય છે. રસિકભાઈ અને અરવિંદભાઈ બંને ભાઈઓએ સાથે મળીને પ્રગતિના સોપાનો સર કર્યા છે. અરવિંદભાઈની યશોગાથામાં તેમની ધર્મપત્ની સોનલબેનનો પણ ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. ધંધામાં તો સફળ બન્યા જ, પરંતુ સાથે સાથે ધર્મ અને શાસન પ્રત્યેની ફરજોને પણ તેઓ ભૂલ્યા નહીં. સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે તેમણે ખૂબ જ સુંદર લાભો લીધા છે.
સૌપ્રથમ પરેલમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત તત્વદર્શન મહારાજ સાહેબની પ્રેરણાથી ઉપાશ્રયમાં લાભ લીધો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત તત્વવર્ધન મહારાજ સાહેબની પ્રેરણાથી સિદ્ધાણા ગામમાં ઉપાશ્રયનો સંપૂર્ણ લાભ તેમણે લીધો. સાબરમતીમાં પૂજ્ય સાધુ સાધ્વી ભગવંતોના કાયમી સ્થિરતા માટે તેમણે ખૂબ જ સુંદર અનુદાન આપ્યું છે. દેવલાલીમાં કાર્યાલયના તેઓ લાભાર્થી પણ બન્યા. પાલીતાણામાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત અરિહંત સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી અઢી દિવસમાં તેમણે એક દેરીનો લાભ લીધો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત કલાપ્રભ સુરી મહારાજ સાહેબની પ્રેરણાથી કટારિયામાં ભોજનશાળાની તેઓ મુખ્ય લાભાર્થી બન્યા. શંખેશ્વરમાં નિર્મિત કલાપૂર્ણ સ્મૃતિ મંદિર અને યાત્રિક ભવનમાં માતાશ્રીના નામે મુખ્ય લાભાર્થીનો તેમણે લાભ લીધો છે. આ ઉપરાંત અનેક ચોમાસા કરાવ્યા તથા આંબેલ ખાતા હોય કે પાંજરાપોળ હોય, બુક વિતરણ હોય કે મેડિક્લેમ હોય, તેમણે હર હંમેશ પોતાનો આર્થિક અને ઉદાર સહયોગ આપ્યો છે અને આપી પણ રહ્યા છે. અરવિંદભાઈ પોતે હમણાં નમસ્કાર તીર્થમાં ટ્રસ્ટી તરીકે ખૂબ જ સુંદર સેવાઓ આપી રહ્યા છે અને આ ઉપરાંત આધુનિક સત્રા મંડળમાં પણ તેઓ પોતાની ખૂબ જ સુંદર સેવાઓ પ્રદાન કરી રહ્યા છે. એવા અરવિંદભાઈ વેલજી સતરા આપણી વચ્ચે પધાર્યા છે. શ્રી દહીસરવાસીઓ એમનું જોરદાર આપણે અભિવાદન કરીએ અને એમને કચ્છી પાઘડી પહેરાવીએ, એમને બિરદાવીએ. પ્લીઝ.
એ છોકરી, વચ્ચેથી સાઈડ હટ. એ વિમલ.
ખબર નથી કે અરવિંદભાઈ અહીં પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને સોનલબેન ધાર્મિક ક્ષેત્રે પોતાની ફરજ બજાવી રહ્યા છે. મને લાગ્યું કે સાથે આવ્યા, પરંતુ હમણાં જ જાણવા મળ્યું કે અરવિંદભાઈ અહીંયા છે અને એમના ધર્મપત્ની 99 કરી રહ્યા છે પાલીતાણામાં. ખૂબ જોરદાર તાળીઓ સાથે એમની અનુમોદના કરીએ અને આદિનાથ ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ કે એમની
હેલો. સંબંધોના ઝરૂખે આજે લાગણીના ફૂલ ખીલ્યા છે. આંગળીના વેઠે ઘણા એવા સ્વજનો અમૂલ મળ્યા છે. વગર વરસાદે ભીંજાવી દે સ્નેહથી, પ્રેમથી ગૂંથાયેલા લોકો અનમોલ અનમોલ જડ્યા છે. આજના 32મા સ્નેહ મિલન દહીસર વાગડ વિસા ઓસવાળ સોશિયલ ગ્રુપ કાર્યક્રમના પ્રમુખ શ્રી નાગજીભાઈ ગડ્ડા, અતિથિ વિશેષ શ્રી, દહીસરના તરવરિયા અધિકારીઓ, દાતા પરિવારો, આમંત્રિત મહેમાનો, સમાજ શ્રેષ્ઠીઓ, પ્રબુદ્ધજનો, વિશેષ રૂપે સમાજના અને દેશના ભવિષ્ય A1 અને ડિજિટલ વિષય પેઢી વાલા વિદ્યાર્થી મિત્રો, શાસનની પ્રભાવન કરતા તપ પ્રભાવક તપસ્વી ભાઈઓ બહેનો, બધાની અંતરથી જય જિનેન્દ્ર. આજે નવી સાંજ છે, નવી વાત છે, પ્રેમ અને સ્નેહથી ભરેલી સોગાત છે. શિક્ષણથી માનવ હૃદય ઢંઢોળવાની વાત છે તો તપસ્યાથી મુક્તિના બીજ રોપવાની વાત છે. વિદ્યાર્થીના સન્માનથી મા સરસ્વતીને સન્માનવાની વાત છે તો તપસ્વીના બહુમાનથી અંતરથી અનુમોદનાની ભરવાની વાત છે. સ્નેહ મિલનના બહાનાથી સ્નેહી સ્વજનને મળવાની વાત છે તો વાગડવાસીઓની દિલની અમેરી નિહાળવાની વાત છે. સૌ સર્વપ્રથમ 32 32 વર્ષથી સમાજને એક નવી રાહ ચીરતા વિચાર સાથે સમાજની સાથે રહી વાગડ સમાજને આગળ કરવાના શુભ ઉદ્દેશ સાથે સ્થપાયેલી આ સંસ્થાની સફળ યાત્રા માટે સર્વ વડીલોના માર્ગદર્શન, યુવાનોની કાર્યક્ષમતાને અભિનંદન. આજનો કાર્યક્રમ મા સરસ્વતી અભિવંદનનો કાર્યક્રમ છે. વાલા વિદ્યાર્થી મિત્રો, તમે દેશનું ભવિષ્ય છો. તમે તમારી મહેનત અને લગનથી તમે સાબિત કર્યું છે કે તેજસ્વી ભવિષ્યના નિર્માતા છો, પણ આ તમારી મંજિલ નથી, આ તો હજી શરૂઆત છે. વર્તમાનમાં વિશ્વ સાથે કદમ મિલાવવા માટે તમારે સખત મહેનત, લગન અને સાતત્ય રાખવું પડશે. તમારે વિશ્વ સાથે જેટ સ્પીડ પકડી છે અને ત્યારે તમને જ્ઞાન એટલું જ નોલેજ બહુ મદદ કરશે. જ્ઞાન એ તમારી સપોર્ટ સિસ્ટમ છે જે તમને સ્માર્ટ વર્ક કરાવે છે. Knowledge is the currency of the 21 century. જ્ઞાન એ 21 સદીનું ચલણ છે જે આખા વિશ્વમાં ચાલે છે અને તમને વિશ્વને ચલાવે બી છે. હું એવા ગામથી આવ્યો છું કે જ્યાં રેલવે સ્ટેશન પણ નથી, છતાં આજે દુનિયાના કેટલા દેશો ફરી આવ્યો છું. મારા અનુભવના આધારે કહું તો હવે તમારે આગળ વધવું હશે તો કંઈક નામ કમાવવું હશે તો તમારે કંઈક નવું હોવું જરૂરી છે. નવી આઈડિયાઝ, નવા વિચારો અને આ બધું મળે તો જ્ઞાનથી. સેલ્ફ ડેવલપમેન્ટની સાથે સ્કિલ ડેવલપમેન્ટ બી જરૂરી છે. તમે તમારા જ્ઞાન વડે આગળ વધો અને દુનિયાની તાકાત તમને અટકાવી નહીં શકે. તમારું નામ, શિક્ષણ ત્યારે જ સાર્થકતા પામશે જ્યારે આ મા સરસ્વતીનું વરદાન, તમારી બુદ્ધિ, તમારું નોલેજ દેશ માટે, સમાજ માટે, પરિવાર માટે વપરાશે. આપણી સંસ્કૃતિની ઊંડાઈને જાળવીને આધુનિક ટેકનોલોજીને ઊંડાઈ આપવાનો સમય આવી ગયો છે. મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે વાગડના પંચકમાંથી આવેલી આપણી પ્રજાને છેલ્લા 5 દાયકામાં તો સફળતાના શિખરો સર કરી લીધા છે. CA, engineer, doctors, architecture, interior દરેક ક્ષેત્રમાં આપણે બોલબાલા છે. તમે પણ આ દુનિયા માટે માઇલસ્ટોન બનો. આજના કાર્યક્રમના બીજા સુપરસ્ટાર છે આપણા તપસ્વી રત્નો. પીઝા, બર્ગર, પાણીપુરીને ભેલપુરીને સ્વિગી અને ઝોમેટોને 5 સ્ટાર અને 7 સ્ટારને આ કાળમાં પ્રભુ મહાવીરની આજ્ઞા પ્રમાણે રસેન્દ્રિયો પર કાબુ મેળવી આજનું સાયન્સ પણ માથું ખજવાડતું થઈ જાય એવું સુપરસ્ટાર આરાધના કરી જીન શાસનનું વિશ્વતરમાં જયવંતુ બનાવનાર સર્વ તપસ્વીઓની અંતરથી અનુમોદના.
છેલ્લે સર્વે તપસ્વી ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે આપના તપ સહાયક બનેલા આપના પરિવારજનોનો પણ અંતરથી અનુમોદના. વિદ્યાર્થી મિત્રો, મિત્રોના માતા પિતા અને ગુરુ અને સમાજને સમર્પણને પણ બિરદાવું છું. તમારી સિદ્ધિ અન્ય માટે પ્રેરણા આપે. આજે આપે મને અહીં બોલાવ્યો અને આ સરસ મજાના કાર્યક્રમનો સાક્ષી બનાવ્યો તે બદલ અંતરથી આભાર માની બે પંક્તિ કહી મારા પ્રવચનને વિરામ આપું છું. बागों में फूल खिलते रहेंगे, हवा आने पर पत्ते हिलते रहेंगे और रही ऊपर वालों की मर्जी, तो जिस तरह से हम आज मिले हैं वैसे ही मिलते रहेंगे.